ડભોઈ અને કરજણ વચ્ચેના રેલવે માર્ગનું નેરોગેજમાંથી બ્રોડગેજમાં રૂપાંતર થયાને લાંબો સમય વીતી ગયો હોવા છતાં હજી સુધી પેસેન્જર ટ્રેન સેવા શરૂ નથી કરવામાં આવી. આ મામલે રેલવે મુસાફરોની હાલાકીને ધ્યાનમાં રાખીને ડીઆરયુસીસી દ્વારા પશ્ચિમ રેલવેના જનરલ મેનેજરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ડીઆરયુસીસીના સભ્ય એમ હબીબ લોખંડવાલા દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં નીચે મુજબની વિગતો દર્શાવવામાં આવી છે. સફળ ટ્રાયલ બાદ પણ વિલંબ. ડભોઈ કરજણ રૂટ પર બ્રોડગેજનું કામ પૂર્ણ થઈ ચૂક્યું છે અને રેલવે તંત્ર દ્વારા તેનું ટ્રાયલ રન પણ સફળતાપૂર્વક પૂર્ણ કરી લેવામાં આવ્યું છે. આમ છતાં નિયમિત ટ્રેન સેવા શરૂ કરવામાં તંત્ર દ્વારા થઈ રહેલો વિલંબ અકળાવનારો છે. ડભોઈ અને કરજણ વચ્ચે મોટી સંખ્યામાં શ્રમિકો અને નોકરિયાત વર્ગ અવરજવર કરે છે. ટ્રેનના અભાવે તેઓ સમયસર કામના સ્થળે પહોંચી શકતા નથી, જેની સીધી અસર તેમના વેતન અને રોજગાર પર પડી રહી છે. વિદ્યાર્થીઓની પરેશાની. આ રૂટ પર અભ્યાસ અર્થે જતા વિદ્યાર્થીઓને શાળા કોલેજ પહોંચવામાં ભારે મુશ્કેલી વેઠવી પડે છે. સ્થાનિક લોકોની માંગ છે કે રેલવે તંત્ર વહેલી તકે આ રૂટ પર પેસેન્જર ટ્રેન દોડાવવાનું શરૂ કરે, જેથી સામાન્ય જનતાને હાલાકીમાંથી મુક્તિ મળે અને રેલવેના કરોડોના ખર્ચે બનેલા બ્રોડગેજ ટ્રેકનો સાચો ઉપયોગ થાય. વિડીયો જર્નાલિસ્ટ ફઝલ રઝા ખત્રી સાથે Satya tv News, ડભોઈ.